હરિઓમ. પહેલાં તો પરમ કૃપાળુ પરમાત્મા, અહીંયા નંદીગ્રામમાં વસતા તમામ દિવ્ય આત્માઓ, એ સૌને હું અહીંયા હૃદયપૂર્વક આમંત્રું છું અને આપણી સાથે આપણા આશીર્વાદ માટે સતત રહે. પરમ પૂજ્ય ભાઈ અને બહેન, એમને તો નોતરવા પડે એવું જ નથી, કારણ કે આ પ્રેરણા પણ એમણે આપી છે અને પ્રેરણા કોઈકને કરવા માટે આપી તો બધાને ઉત્સવ ઉજવવા માટે આપી. એક સાથે જ્યારે બધાના હૃદયમાં એ રામ વસ્યો ત્યારે અત્યારે આ ચિત્ર આપણને દેખાય છે. એટલે એ માટે આપણે ખૂબ ખૂબ ભાઈ અને બહેનને પ્રણામ સાથે ખૂબ આભાર. આમ તો એમનો ન જ માનવાનો હોય, કારણ કે આપણા માવતર છે, પણ છતાં અત્યારે ખરેખર અંદરથી ગદગદિત થઈને હું કહું છું કે એ લોકોની પ્રેરણાને એમના સહકાર વગર આપણી કોઈની કાંઈ જ તાકાત નથી. આજે જ મારો ડ્રાઈવર આવ્યો ત્યારે ખબર પડી કે પારડીમાં પુષ્કળ વરસાદ છે અને અહીંયા સાવ કોરું, જે આગાહી હતી. આ બધું જો ભાઈ આટલું બધું, બહેન આટલા બધા આશીર્વાદ આપીને આપણને સંભાળતા હોય તો આ જ રીતે આપણે આગળ વધીએ, બધા એક થઈને આગળ વધીએ. અને સૌથી પહેલાં હું પ્રાર્થનાનો કાર્યક્રમ થતાં પહેલાં બધા ભાઈ બહેનોને અંદરથી હૃદયથી એ લોકોને પણ ખૂબ હું ઇન્વાઇટ કરું શબ્દ પણ નહીં કહેવાય, પણ એ લોકોને અભિનંદન તો ચોક્કસ આપું. તો આપણે થોડુંક એક તાળીથી એ બધાના વધાવી લઈએ, કારણ કે એ છોકરાઓ થકી જ આપણે આ બધું થશે. એ છોકરાઓમાં નાના મોટા બધા આવી ગયા, આપણે બધા બાળકો જ છીએ નંદીગ્રામના. તો હવે કાર્યક્રમ આપણે શરૂ કરીએ ગણેશ વંદનાથી, દીપ પ્રાગટ્ય કરીને. ચલો, તો ભાઈને બેન જ આવો ને દીપ પ્રાગટ્યમાં. કઈ? અરે ચાલો ચાલો.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે.
ગણનાયકાય ગણદૈવતાય ગણાધ્યક્ષાય ધીમહિ ગુણશરીરાય ગુણમંડિતાય ગુણેશાનાય ધીમહિ ગુણાતીતાય ગુણાધીશાય ગુણપ્રવિષ્ટાય ધીમહિ एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
વાહ, ખૂબ સરસ.